શ્યામ, ઓ મારા શ્યામ,
કોણ?
શ્યામ,
અરે દિનુભાઈ,
શ્યામ, કેટલા વખતે મળ્યા શ્યામ, મારા શ્યામ.
ઠીક છે ઠીક છે.
નસીબે તને બહુ યારી આપી. અરે આજુબાજુના બધા તને ખૂબ યાદ કરે છે. અને તારી ભાભી તો,
ભાભી? કોણ ભાભી? હા હા દિનુભાઈ, તમે એક કામ કરો, આ બધી વાતો રાધા સાથે કરજો. મારે બીજું ઘણું અગત્યનું કામ છે.
આવો આવો દિનુભાઈ, ક્યારે આવ્યા?
અરે રાધા,
અરે પણ તમે ક્યાં ચાલ્યા? નાસ્તો તો કરતા જાઓ.
નહીં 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 નહીં, મારી પાસે નાસ્તા બાસ્તા માટે કોઈ ટાઈમ નથી. આમે મારી તબિયત પણ ખરાબ છે અને દાંત પણ કળે છે.
વાહ રે નસીબ વાહ. જ્યારે દાંત મજબૂત હતા ત્યારે આપણને ખાવાના વાંધા હતા, અને આજે બત્રીસ ભોજન તૈયાર છે ત્યારે દાંત કળે છે.
જો દિનુભાઈ આપણે બંગલે આજે પહેલી વાર આવ્યા છે.
તો હું શું કરું? ધંધો બંધ કરી દો? મારી પાસે કોઈ ફાલતુ સમય નથી.
પણ સાંભળો તો ખરા. દિનુભાઈ, આ શું લઈ આવ્યા?
ગાયની બળી છે બેન, આપણા શ્યામને બહુ ભાવતી હતી ને.
પણ તમે બેસો તો ખરા.
ના બેન, હવે બેસવાનું કહેતી નહીં. જેણે મને આંખ માથા પર બેસાડવો જોઈએ એ તો બેસો જેવા બે બોલ બોલાવીને ચાલ્યો ગયો. હવે બેસીને શું કામ છે? બેન, તું તું કેમ છે?
તમે જુઓ છો તેવી સાડીના સ્ટોરમાં રખાતા મોડલ જેવી.
ના બેન, હા, આપણા દયારામ કાકાના શું સમાચાર છે?
બાપુ તો હજી જાત્રાએથી આવ્યા નથી, પણ કાગળ હતું કે હરિદ્વારમાં છે.
ચાલો હું જાઉં.
નહીં નહીં દિનુભાઈ, હું તમને એમને એમ જવા નહીં દઉં.
હવે બેસવાનું નહીં કહેતી બેન. આજે તો અહીંયા મને બહુ બહુ માન પાન મળ્યા. આજે આ ગરીબ સુદામો એના કૃષ્ણને માટે તાંદુલ લઈને આવ્યો હતો, પણ આવકાર જોઈને આપવાની પણ હિંમત નહીં ચાલી. સુખી રહેજે બેન, સુખી રહેજે.
Hello, he has gone to call her, sir.
Excuse me,
Okay.
યસ, મિસ્ટર અમર એ આ હોટલમાં રહે છે?
મિસ્ટર અમર ક્યાં મળશે? જી ના જી, એ અહીં કામ કરે છે.
ઓહ.
Hello Jaya, welcome welcome. आप आए हमारे घर, खुदा की कुदरत है। कभी हम आपको, कभी हम અમને નહીં.
હું અમરને મળવા આવી છું. જી નહીં,
ઓકે, અમર ઉપર ત્રીજે માળે ત્રણસો ને દસ નંબરનો રૂમ સાફ કરી રહ્યો છે. જો કે you know it કે અમારે ત્યાં ડ્યુટી પર જ્યારે વેટર હોય ત્યારે એને બહારના માણસોને મળવાની મનાઈ છે. પણ તું ક્યાં બહાર નહીં જતું, તો ઘરની છે. You can go.
Thank you. Amar, Amar.
કોણ અમર? અમર હમણાં આવે છે. બેસો તો ખરા, કઈ ચા પાણી ઠંડુ ગરમ. ક્યાંથી બચાવું આંખને, જ્યાં ત્યાં તમે દેખાવ છો. સમજણ નથી પડતી કે મારા તમે શું થાવ છો.
વિજય,
અરે હું તને આટલો પ્યાર કરું છું ને તું અમર અમર કર્યા કરે છે. અને અમરને તારો મેળ શું? માન મોભ અને મિલકતની દ્રષ્ટિએ જોવા જઈએ તો મારા અને તારા ઘર સમોવડિયા ગણાય. અને વળી મારા પિતા તારા બનેવીના ભાગીદાર છે, એટલે એમ પણ જોવા જઈએ તો મોટા ઘરની દીકરી મોટા ઘરે શોભે.
હું ઘર નહીં વર જોવા મનું છું ને અમરને હું દિલ દઈ ચૂકી છું.
અરે પ્રેમનો આવેશ શમી જતા ગરીબી તને ડંખવા લાગશે.
ગરીબી સાથે તો મને બચપનથી દોસ્તી છે. અમર ક્યાં છે?
અમર હશે ક્યાંક હોટલની અંદર, પણ અહીંયા અમર આવી શકશે નહીં. અને હું તને કોઈ કોળે છોડી શકું એમ નથી.
છોડ, છોડ મને, છોડ કહું છું.
નહીં કોઈ.
નીચ, નરાધમ, છોડ કહું છું. હરામી, છોડ.
જયા રાણી, દરવાજો બહારથી પણ બંધ છે.
બહાર કોઈ છે? દરવાજો ખોલો, ખોલો દરવાજો ખોલો.
નહીં નહીં, જરા બી નહીં. આ દરવાજો ત્યારે જ ખુલશે જયા રાણી કે જ્યારે તમે મારા શયનખંડને શોભાવા માટે લાયક રહેશો.
છોડ મને, છોડ કહું છું. નીચ,
નહીં જયા રાણી,
છોડ, છોડ, બચાવ!
અરે તું
અમર,
જયા રાણી, સિંહના હાથમાંથી શિયાળો છટકી નશે કોઈ દિવસે.
જયા,
દરવાજો ખોલો વિજય, દરવાજો ખોલ, હું કહું દરવાજો ખોલ. જયા, હું અહીં છું, ગભરા નહીં. દરવાજો ખોલ,
કર કહું છું.
દરવાજો ખોલ વિજય, હું તને જીવતો નહીં છોડું, કહી દઉં છું. દરવાજો ખોલ. જા,
આ જ રીતે ગણીશું.
મારી દે. ગામડાની લાજ લૂંટે છે નીચ. આજે તો તને જીવતો નહીં છોડું. હરામજાદા, છોડી દે મને, જા, છોડી દે મને.
અમર, આજે તું સમયસર ના આવી પહોંચ્યો હોત તો કોણ જાણે મારું શું થાત. હું તારો ઉપકાર.
જવા દે વાત જયા.
તે દિવસે પાર્ટીમાં તને મારા વિશે ખુલાસો કરવા માંગતી હતી, પણ તે સાંભળ્યું નહીં, માટે તને મળવા મારે હોટલ પર આવવું પડ્યું.
જયા,
હા અમર, અમારા દિવસો બદલાતા મારા દીદાર બદલાયા હશે, પણ મારું દિલ નથી બદલાયું. એ તારું જ છે અમર. હું તને ચાહું છું. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું.
જયા, તું ધારે છે તેનાથી હું જુદો છું.
અમર, તું ગમે તે હોય, પણ મારે મન તો તું જ વસ્યો છે.
પણ જયા, મારે એક ધ્યેય પાર પાડવાનું છે. એ પાર ન પડે ત્યાં સુધી બીજું કંઈ વિચારી શકું તેમ નથી.
ભલે, પણ હું એટલું જ કહેવા માંગુ છું કે મારા પ્રેમને તરછોડતો નહીં, મારા દિલને ભાંગતો નહીં. તને મારા સમજે.
યાદ છે ને આજે તમારો જન્મદિવસ છે? Happy birthday.
Thank you, thank you Radha.
આજે સાંજે તો વેળાસર ઘરે આવશો ને?
વેળાસર? અરે રાધા, અમારો ધંધો જેવો છે કે અમારે વેળાને વર્તીને કામ કરવું પડે છે. છતાં તું કહે છે તો આજે હું જરૂર વેળાસર આવીશ. બસ
શ્યામ, શ્યામ, હું જાણવા માંગુ છું કે તમે એવું તે શું કામ કરો છો કે જેના લીધે આ ઘરમાં તમારું મોઢું પણ જોવા મળતું નથી અને આટલા મોટા બંગલામાં હું એકલી ગુંગળાઈ મરું છું.
બસ રાધા, મારી આ લાપરવાહી અને નાઈલાજી થોડા વખત માટે તું સહી લે. પછી એક કરોડ રૂપિયા ભેગા કરી આપણે કોઈ સુંદર સ્થળે શાંતિમય જીવન ગુજારવા ચાલી જઈશું, જ્યાં બીજું કોઈ નહીં હોય, માત્ર હું અને
ત્રીજું કોઈ નહીં?
ત્રીજું પણ આવશે. ચાલો ચાલો, જલ્દી કરો. કમ ઓન, હરી અપ, જલ્દી કરો. ઉસ્માન.
Yes boss.
બધું બરાબર છે?
Yes boss.
માલ તો લઈ જા.
ઓકે.
મકબૂલ કેમ નથી આવ્યો?
બોસ, બોસ, મકબૂલ આવી ગયો.
હમ હમ ઉસ્માન.
હા, Yes boss.
બેગ. જલ્દી કરો, જલ્દી કરો.
Hello Shyam, sorry darling, late.
હમ હીરા ક્યાં છે?
હીરા આ રહ્યા. હમ માલ
હમ ઉસ્માન.
ગુડ. હમ બાકી બધું ઠીકઠાક છે ને?
હમ ઠીક છે. સિગરેટ.
Thank you.
ઉપર ઉપર.
બોસે મને તે દિવસે જ ખબર.
અરે, આ ટ્રક કોણે ચાલુ કરી?
કોઈ લાગે છે. ચાલો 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 ચાલો.
ચલો
તું પેલી બાજુ જો.
આ કોણે કર્યું?
અહીંયા તો કોઈ નથી.
ત્યાં પણ કોઈ નથી.
બરાબર જોયું?
હા, બધું બરાબર છે.
તો ચાલો.
ત્યાં ચાલો ચાલો.
જરૂર વહેલો આવીશ, જરૂર વહેલો આવીશ.
ચોર!
તમને મને પગમાં ગોળી મારી છે.
હા,
તમે જો મને આ છરાથી ગોળી કાઢી આપો તો કદાચ મારો જીવ બચી જાય. માજી,
ના ના, આ કામ મારું નહીં. નહીં.
માજી, તમે મને આ ગોળી કાઢી આપો છો કે નહીં તો આ છરો?
હા, આમે હું છરા ધાર ઉપર જ જીવી રહી છું બેટા, પણ તે જ્યારે મને માં કહી છે તો લાવ, ગોળી કાઢવાની કોશિશ કરું છું.
નહીં નહીં માજી, બત્તી નહીં કરતા. બત્તી જોઈને ઘરમાં ગુનાઓ આવી પહોંચશે.
પણ તો પછી ગોળી કાઢું કરે?
મારી પાસે આ બેટરી છે, એનાથી.
ભલે,
આ
બેસ બેટા.
આ આ
માં, ઓ માં, દરવાજો ખોલ માં.
કેમ બેટા, આજે બહુ મોડું થયું?
આજે બહુ જરૂરી કામ હતું માં. ઓહો, આજે અરે આ શું?
અહીં કોઈ આવ્યું હતું?
કેમ
આ લોહીના નિશાન કોના છે?
બેટા, તારા જેવો એક છોકરો આવ્યો હતો, એનો જીવ લેવા એની પાછળ પડ્યા હતા. એણે મને કહ્યું કે માજી, મારા પગમાં વાગેલી ગોળી કાઢી આપો તો હું મારો જીવ બચાવી શકું.
ગોળી?
હા બેટા,
અરે, આ મફલર કોનું છે?
એ છોકરાનું જ પડી ગયું લાગે છે.
તે માણસને જોયો? કેવો લાગતો તો એ?
એને તો મને અંધારોળી કાઢવાનું કહ્યું.
અરે માં, તે આ શું કર્યું? તે તો હાથમાં સપડાયેલા એક અપરાધીને છટકવા દીધો.
એ અપરાધી હતો કે નહીં તે હું નથી જાણતી, પણ એના જખમમાંથી નીતરતું લોહી હું ન જોઈ શકી. મને લાગ્યું કે હું મારા છોકરાને જ બચાવી રહી છું.
હે?
રાધા,
શ્યામ, શ્યામ, આખી રાત તમે ક્યાં હતા? શ્યામ, ક્યાં હતા તમે? શ્યામ, આ શું શ્યામ?
કઈ નહીં, કઈ નહીં રાધા.
હું સમજી ગઈ, આપણને આવી લોહીની કમાણી નથી જોઈતી શ્યામ. તમે આજ સુધી મને શ્યામ.
Congratulations Amar.
Thank you sir, thank you. બધો માલ પોલીસના કબજામાં સોંપી દીધો છે.
Good good. માલ તો પકડાઈ ગયો, હવે મુખ્ય દાણચોરને પકડવાનું કામ બાકી છે. જે ખંતથી તું કામ કરી રહ્યો છે એ જોતા મને લાગે છે કે આ કામમાં પણ તું સફળ થઈશ.
Thank you sir, I will try my best.
Good luck my boy, good luck.
Thank you sir.
Ratanlal શેઠ, પેલા માલની હેરફેર થઈ ગઈ છે.
પાકે પાયે?
બિલકુલ.
ગુડ. હા તો શ્યામ, હું તને શું કહી રહ્યો હતો?
હમ
આમના કહેવા પ્રમાણે જે માલ આવી રહ્યો છે એ માલ સહી સલામત જગ્યાએ પહોંચી જાય એની જવાબદારી તારી.
હમ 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 ઓકે રતનલાલ.
અને શ્યામ, એના પછીનો જે માલ આવી રહ્યો છે એ વખતે તારે બહુ જ કાળજી રાખવી પડશે.
હમ શ્યામ બેટા, શ્યામ
અરે અકુલી અંદર કેમ નથી આવ્યો? કોણ છે આ?
એ એ અમારા ઘરનો જૂનો નોકર છે.
અરે આજકાલના નોકરોનો કોઈ ભરોસો છે શ્યામ? ક્યારે ચોરી કરીને ચાલ્યા જાય કઈ કહી શકાય છે?
હા
ચાલો બહાર જાઓ. શ્યામ, કાઢી મૂકે ને.
હા, તમે એક કામ કરો, મારી પત્નીએ તમને ફર્નિચર ખસેડવા બોલાવ્યા છે. તમે ઉપર જાઓ, રાધા ઉપર જ છે.
શેઠ, આજે ઉપર જવા જેવું જ થયું છે. આજે મારે થોડું કામ છે. શેઠાણીને કહેજો ફરી આવી જઈશ. રામ રામ મોટા શેઠ.
રામ રામ.
રામ રામ રામ.
રતનલાલ, જે હોય તે સાફ સાફ જણાવી દો. તમે તો જાણો છો કે વાત ધંધાની હોય કે ઘરની, હું સ્પષ્ટતામાં માનું છું.
હમ વાત જાણે એમ છે શ્યામ કે તારી સાડી જયાએ પોતાના એક કોલેજના મિત્રની સાથે રંગરાગ માણવા માટે આ જ હોટલમાં રૂમ બુક કરાવ્યો હતો.
શું વાત કરો છો?
હા શ્યામ, પણ એ તો સારું થયું કે આપણો વિજય બંનેને કળંગી હાલતમાં જોઈ ગયો અને પેલા હરામખોરને ઠમઠોરીને ભગાડી મૂક્યો અને જયાને બચાવી લીધી.
પણ વિજય જયાને ઓળખે શી રીતે?
શ્યામભાઈ, હું અને જયા બંને એક જ કોલેજમાં સાથે ભણીએ છીએ અને જયા બહુ સારી છોકરી છે અને મને
હા શ્યામ, અને વિજયના મનની વાત પણ મારાથી છુપી નથી. શ્યામ, આપણો વિજય જયાની સાથે લગ્ન કરવા માંગે છે, પણ જો તું જયાને મનાવી શકે તો.
<laughs> અરે જયા કદાપી મારો બોલ ઉથાપે જ નહીં. અને અમને જો તમારા જેવું ઘર મળતું હોય તો રાધા પણ ખૂબ રાજી થશે. પણ તે પહેલા હું પેલા નાલાયક છોકરાને ઠીક કરવા માંગુ છું. વિજય, શું નામ છે એનું? ક્યારે છે?
અરે જવા દો ને શ્યામભાઈ વાત. એ છોકરાને મેં એટલો ઠમઠોર્યો છે, એટલો મેથી પાક ચખાડ્યો છે કે બીજી વાર જયાની સામે આંખ ઉઠાવીને જોશે પણ નહીં.
શાબાશ,
હા તો શ્યામ, હું વિજય અને જયાની વાત પાકી માનું?
પાકી.